હાલો મિત્રો, સવાર સવારના બધાને જય માતાજી. કેમ છો બધાય? મજામાં ને? તો મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. સવાર સવારમાં અમારે જો નાની વાસણી આવી ગઈ છે અને અમિતના પપ્પા જો વાસળી હારે અટાણમાં રમે તો આદરી છે અને રોટલી પણ દે છે. નાની બીજી હોતા ને આવી જો. જો ત્રણ છે, જો કેટલી બધી વાસળીઓ આવી જો. બધાને દઈ જો. જો જો કેવી છે, ત્રણ વાછડી છે. હાલો બારે કેટલી મસ્તીની છે જો. અને એક ગાય પણ આવી ગઈ છે જો, આ મોલી બાજુ ઊભી હતી. તો બન્યા રહેજો બ્લોગમાં. અને આપણે પણ સુરજ દાદા પણ જો ઘણાય અધર ચડી ગયા છે અત્યારે. જો તો સવારમાં આવું કંઈક વાળવાનું હોય તો આપણે હજી તો અહીંયા ઢોર ને એવું બધું નીકળતા એટલે મોડેકથી વાળવાનું હોય. તો જો આવું કંઈક આપણે વાળી નાખ્યું છે, જોઈ શકો છો બધા ડેલીની બહાર. તો બન્યા રહેજો બ્લોગમાં. હાલો જો આપણે બપોરાનું રંધાઈ ગયું છે. એક એટલી રોટલી બનાવી નાખી છે સવાર સવારમાં બપોરનું. જો હવે આમાં ભરી દઈને એટલે આ રોટલી ઠરે નહીં, આમ પેક કરીને રૂમાલમાં ઢાંકી દેવાની હોય. અને આવું કાંક સરસ મજાનું શાક બનાવી નાખ્યું છે રીંગણા બટાકાનું. સવારમાં રંધાઈ ગયું છે, હવે ઉપાધિ નહીં આપણે, કેમ કે અમિતના પપ્પાને વાડીએ જવાનું છે અને ટિફિન તો આજકાલ લઈ જવાનું છે નહીં, પણ રોટલી ઘડતી હતી ને તો હારો હાર દેતવા બહુ થતો હતો, તો મેં કીધું હારો હાર રાંધી નાખું, એટલે આજ અત્યારમાં રાંધી નાખ્યું છે. અમિતના પપ્પાએ બપોર વી આવવાના છે અને મારા કપડાં ધોવાનું છે ને એટલે મને મોડું થઈ જાય એટલે અટાણમાં રાંધી નાખું. તો બન્યા રહેજો બ્લોગમાં. હાલો યુટ્યુબ ફેમિલી, આપણે કામ બામ કરીને નાહી ધોઈને નવરા થઈ ગયા છે અત્યારે. અને અટાણે આવ્યો તો ઓલો વાસણવાળો, તો અમે વાસણવાળા પાસે શું લીધું જો બતાવું. જો આવું કંઈક તગારું લીધું છે આપણે. જો આવું તગારું લીધું છે આપણે. જો બપોરાની તૈયાર થઈ ગઈ છે, હવે બપોરા કરવા બેહવું છે. અને અમિતના પપ્પા પણ આજ તો આવી ગયા છે, કેમ કે પાણી વાળવા ગયા હતા અને વી આવ્યા છે. કેમ વી આવ્યા એ આપણે પૂછવી. કેમ વી આવ્યા તમે?
પવન ઉપડ્યો ને, ઘઉં પાતા હતા, પવન ઉપડ્યો બહુ.
હા.
એટલે વી આવ્યા આજ હો.
છે. જો આથે લઈને ખાય છે. અમારી હિરલબેન તો કહે છે કે લઈ લો તમારે આથે ખાવું એટલું કા.
બપોરાનું ટાણું થઈ ગયું છે.
હા, શેનું શાક બનાવ્યું?
રીંગણા શાક બનાવ્યું છે.
રીંગણા બટેકાનું શાક છે, ટમેટા નાખીને અને રોટલી અને મૂળો સુધારીને સાઈઝ છે. તો હાલો બધાય બપોરા કરવા. સુકાઈ ગઈ એટલે બેની બસમાં આવ્યા છે, તડકિયા ખાવા બેઠા છે. અમિતભાઈ તડકિયા ખાવા બેઠા છે. જો અમિતભાઈ, બસ સુકી ગયા તા?
હા.
અત્યારે બેની બસમાં આવ્યો?
હા.
ખાવા બેઠા છે અમિતભાઈ.
તો બન્યા રહેજો બ્લોગમાં. જો મેં આ રીતે અંજવારી કાઢી નાખી છે અને મા મમ્મી લુગડા ધોવાય છે. આપણે જોઈ કેટલાક લુગડા ધોવાઈ ગયા છે અને કેટલાક બાકી છે. કેટલાક રહ્યા મમ્મી?
આ બસ એક પેન્ટ રહ્યું છે, એટલા ધોવાઈ ગયા છે. અને એમાં એવું છે કે આજ ભણવા ગયા હતા ત્યારે ભણવાના ડ્રેસ ધોવાનું હોય, કેમ કે કાલ બુધવાર છે એટલે ડ્રેસ કાલ પહેરી જવાનું ન હોય, એટલે આજ ધોવાઈ જાય.
કાલ બુધવાર છે એટલે ફ્રી કપડાં પહેરવાના હોય.
હા, એવું છે. અને કપડાં પણ એટલા મેલા છે એની વાત કરો. અને જો આવા પેન્ટ વાડીના હોય એટલે આવા આવા મેલા હોય, આપણને કંટાળો આવે હસોડો, એટલા મેલા કપડાં થાય.
જો કે આવો
પણ અમારા તો ન હોય, છોકરાના ભણવાના ને પપ્પા વાડીએ જાય એટલે વાડીના હોય એટલે આવા મેલા થાય. એટલે એટલામાં ટાઢું પાણી એવું હોય બરફ જેવું, અને કપડાં ધોઈને એમ ધોવાઈ જાય ને ફટાફટ તો સારું,
રોંઢો છે તોય એટલું પાણી થાય.
તો એટલું થઈ ગયું એવું છે. અને અમિતભાઈ વી ગયા આજ બોર ખાવા ભણીને આવીને તરત, અને એ હજી આવીને નાહી એટલે હજી ઈ કપડાં પણ થાય ધોવાના.
તો બન્યા રહેજો બ્લોગમાં.
મિત્રો, જો આપણે અત્યારે બોર ખાવા આવી ગયા છે. ક્યાં બોર ખાવા આપણે?
ગલીમાં.
બળીયો કેમ રાખો જયેશ હાથમાં?
હા, ઉપર બોર હોય ને તો હેઠે પાડી લેવાના, પછી વીણી લેવાના, એટલે કાંટા ન વાગે.
જો જયેશભાઈ એ બળીયો હોતે હાથમાં રાખ્યો છે અને અહીંયા જંગલની વંડી આવી ગઈ.
હા.
જો ઠેઠ જંગલમાં પૂગ્યા છે અત્યારે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો આ જંગલ ખાતા નાકું છે, રોજ છે, લીલ છે. જો બે પાસે પાસે ઊભા. જો રોજનું તો આખું ઝુંડ છે. જો અને મારો મિત્ર અહીં થાકી ગયો જો, એટલે સાનમુનો બેસી ગયો છે. જો લીલ છે, રોજ છે. તો બન્યા રહેજો બ્લોગમાં. લીલ જોયો તો જો અહીં છે, જો તોડ્યો જાય. એમ બોર ખાવા આવ્યા હતા ત્યાં ઓલી સાઈડ ભેહું છે ને આ લીલ તોડ્યો જાય જો. તો બન્યા રહેજો બ્લોગમાં.
જો આપણે અમિતભાઈ બોર ખાવા ગયા હતા તો આવા સરસ મજાના બોર લઈ આવ્યા છે અને આવા કંઈક સંતરા લઈ આવ્યા. જો આ મેં અડધું ખાધું આગળ, સંતરા લઈ આવ્યા, બોર લઈ આવ્યો. જો આવા મસ્તીના છે. જો
મમ્મી, હું બનાવીશો?
હું બનાવતી છે કહી દે. જો આ પાણી લીધું આમાં, અને આમાં હળદર નાખી, ચટણી નાખી અને મીઠું નાખ્યું, અને આ મેથી ને કોથમીર છે. હાલ હું બનાવતી છું કહી દે, કહી દે તારા હાથે કહી દે.
રોટલી તો આમ ન બનાવી, શું બનાવતી છે?
હા તો કહી દે તું તારા હાલ.
તું જ કહી દે ને પણ.
પછી જો આ મેથી ને કોથમીર નાખી દીધી છે અને પછી આપણે એમાં લોટ નાખશું. જો તાર પપ્પાને પૂછ.
હે પપ્પા, શું બનાવતી છે મારી મમ્મી?
ગાંડી, એ પરોઠા બનાવે છે.
હે મમ્મી?
આપણે બનાવવાના છે આજ પરોઠા.
પરોઠા.
છા ને પરોઠા હાંજે બનાવવાના છે વાળુમાં આપણે.
તો બન્યા રેજો બ્લોગ.
તારે શીખવા છે?
હા.
તો તું છે ને હાલ તું આમાં ધ્યાન દે. તારે શીખવા હોય ને તો તારે વણતું જવું પડે ને હું તળતી જાઉં.
ના ભાઈ, એવું નહીં કરવાનું. જો હું અહીંયા વાંચતી હતી તો વાંચતી વાંચતી વીડિયો ઉતારવા બે ગઈ. જો તો.
આ તો બની જાય તે કે હે.
જો મારી મમ્મીએ બનાવી નાખ્યા છે પરોઠા. કા મમ્મી?
જો આવા કાક આપણે બનાવ્યા છે પરોઠા.
પરોઠા. હા,
બની ગયા ને? હવે આ સેલી એક રહી છે જો.
આવા કંઈક પરોઠા બને છે.
ડિઝાઇન કેટલી મસ્તીની પડે જો. કથ્થાઈ કલરની આમ ડિઝાઇન કેટલી મસ્ત લાગે. તો બની ગયા છે આપણા પરોઠા. આપણે જો વાળુની તૈયારી થઈ ગઈ છે આ, અને આવા કાંઈક સરસ મજાના પરોઠા બનાવ્યા જો, અને સા છે વાળુમાં. તો હાલો બધાય વાળું કરવા. આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. અમારો વિડીયો જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.